વિરામ બાદ વીટીવીના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં આપનું સ્વાગત છે. આપણે ખેડા જિલ્લાની મહુધા નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. હવે જૂનાગઢ જિલ્લાની ચોરવાડ નગરપાલિકાનો ચિતાર મેળવીએ.
જૂનાગઢ જિલ્લાના દરિયા કિનારે હજારો વર્ષોથી વસેલું ગામ એટલે ચોરવાડ. ચોરવાડ નામ જેટલું રસપ્રદ છે તેટલો જ રસપ્રદ તેનો ઇતિહાસ છે. નાના એવા ગામમાં ત્રણસોથી વધુ મંદિર આવેલા છે. ચોરવાડવાસીઓની સવાર મંદિરના ઘંટનાદ અને આરતી સાથે થાય છે. દરિયા કિનારે વસેલું ગામ હોવાથી મોટાભાગના લોકો માછીમારીના ધંધા સાથે સંકળાયેલા છે, જ્યારે નાળિયેર અને પાનનો વ્યવસાય પણ અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય છે. ચોરવાડના પાન ભારતભરમાં વખણાય છે. આમ તો ચોરવાડ વિશે એવું કહેવાય છે કે મૂળ ચોરવાડ ચોરવાડી મંદિરની પાસે હતું, પરંતુ ભૂતકાળમાં થયેલા અનેક યુદ્ધોના કારણે સ્થાનિકોએ સ્થળાંતર કરી આજના સ્થાને વસ્યા હોવાનું માનવામાં આવે છે. સ્થાનિકોનું માનીએ તો ભૂતકાળમાં ચોરવાડી માતાજીના મંદિર પર અનેક હુમલા પણ કરવામાં આવ્યા હતા અને મંદિરને નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે.
સ્થાને ચોરવાડ વસે છે એ સ્થાને નહોતું, પણ ચોરવાડી માતાજીનું જે જૂનું સ્થાનક છે એની બાજુમાં કાદો કહેવાય છે, એ મૂળ સ્થાનક છે અને ત્યાંથી ખસીને એ અહીંયા આવેલું છે. એટલે લગભગ મારી ધારણા પ્રમાણે લગભગ બે હજાર વર્ષ જૂનું આ સ્થાનક છે અને હજાર વર્ષથી એના ઇતિહાસમાં ઉલ્લેખો મળે છે. અને આની ઉપર પણ જેમ સોમનાથ ઉપર હુમલા થયેલા એવી રીતે ચોરવાડ ઉપર પણ માતાજીના મંદિરના હુમલા થયેલા અને એને ભાંગતૂટ પણ કરવામાં આવેલી અને એ રીતે ચોરવાડ ખૂબ પ્રાચીન સ્થાનક છે.
ચોરવાડ નામ કેવી રીતે પડ્યું તેને લઈને પણ વિવિધ માન્યતાઓ છે. સ્થાનિકોના મતે ચોરવાડ ચાવડા વંશનું મહત્વનું સ્થળ હતું. સ્થાનિક લોકબોલીમાં તે સ્થળ ચવરા વાટક તરીકે ઓળખાતું હતું. સમય જતાં અપભ્રંશ થતાં ચોરવાડ નામ ઉતરી આવ્યું હોવાની માન્યતા છે.
આજથી લગભગ છસો વર્ષ પહેલાં અહીંયા ચાવડા રજપૂતોનું રાજ્ય હતું અને લોકભાષાની અંદર ચાવડા રજપૂતોને ચૌરા કહેવામાં આવે છે. વાટ વાટ વાળ શબ્દ છે એ વાટકમાંથી ઉતરી આવેલો છે. વાટક એટલે સ્થાન, એટલે ચાવડાઓનું સ્થાન એ ચૌર વાટક, એમાંથી ચોરવાડ એવું એનું નામ સિદ્ધ થયેલું છે.
ચોરવાડ માંગરોળ તાલુકામાં આવેલું છે. ચોરવાડ વેરાવળ, કેશોદ અને માંગરોળ વચ્ચે દરિયા કિનારે આવેલું ગામ હોવાથી તેનું ભૌગોલિક મહત્વ પણ રહેલું છે. આમ તો ચોરવાડ નાળિયેર અને નાગરવેલના પાન માટે જાણીતું છે, પરંતુ છેલ્લા દાયકાથી ચોરવાડની ઓળખ બદલાઈ છે. હવે ચોરવાડ ધીરુભાઈ અંબાણીના ગામ તરીકે ઓળખાય છે. ઔદ્યોગિક જગતમાં પોતાના બુદ્ધિ ચાતુર્યનો પરચો આપનાર ધીરુભાઈએ રિલાયન્સના માધ્યમથી માત્ર ચોરવાડ જ નહીં પણ દુનિયામાં પોતાના નામનો ડંકો વગાડ્યો. ચોરવાડમાં ધીરુભાઈ અંબાણીનું ઘર આવેલું છે, જે ધીરુભાઈના ડેલા તરીકે ઓળખાય છે. જ્યારે ચોરવાડમાં અંબાણી પરિવાર દ્વારા ધીરુભાઈ અંબાણી મેમોરિયલ હોલ પણ બનાવવામાં આવ્યો છે, જેની અનેક લોકો મુલાકાત લે છે. ભવ્ય ઇતિહાસ ધરાવતા ચોરવાડની નગરપાલિકાનો રાજકીય ઇતિહાસ જોઈએ તો વર્ષ ઓગણીસો પંચોતેરમાં ચોરવાડ નગરપાલિકાની સ્થાપના કરવામાં આવી હતી. ચોરવાડ નગરપાલિકા પર મોટેભાગે ભાજપનું શાસન રહ્યું છે. પાલિકાની વર્તમાન સ્થિતિ પર નજર કરીએ તો સાત વોર્ડ અને એકવીસ બેઠકોમાં વહેંચાયેલી પાલિકામાં પંદર સભ્યો કોંગ્રેસના હતા અને બહુમતીના જોરે જ કોંગ્રેસના વિરેન ચુડાસમા પાલિકાના પ્રમુખ બન્યા હતા. પરંતુ એક વર્ષના ટૂંકા ગાળા બાદ જ કોંગ્રેસમાં આંતરિક ખેંચતાણના પગલે જ તેર જેટલા સભ્યોએ બળવો કરી ભાજપમાં જતા કોંગ્રેસે સત્તા ગુમાવવાનો વારો આવ્યો હતો, જેને લઈને ચોરવાડ પાલિકામાં એક જ પરિવારનો દબદબો હોવાનું માનવામાં આવે છે.
ચોરવાડ નગરપાલિકાની સ્થાપના ચોવીસ ચાર ઓગણીસો પંચોતેરમાં થઈ છે. ત્યારથી હીરાભાઈ ચુડાસમા, કે જે ભાજપ સાથે જોડાયેલા, ત્રણ વખત ધારાસભા લડી ચૂક્યા છે અને અત્યાર સુધી આજની તારીખે એ અહીંયા ભાજપ ભાજપ તરફથી લડે છે અને નગરપાલિકાનું શાસન સંભાળે છે.
ચોરવાડ પાલિકાની મુદત પૂરી થતા હવે જ્યારે પાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે ફરી એકવાર ચોરવાડનું રાજકારણ ગરમાતું જાય છે. ચોરવાડ પાલિકા વિસ્તારની અંદાજે ત્રેવીસ હજારની વસ્તીમાં પંદર હજાર ચારસો સડસઠ કુલ મતદારો છે, જેમાં આઠ હજાર એકસો અઢાર પુરુષ મતદાર અને સાત હજાર ત્રણસો ઓગણપચાસ સ્ત્રી મતદાર છે. ચોરવાડ પાલિકાની ચૂંટણીમાં જ્ઞાતિના સમીકરણનું વિશેષ મહત્વ રહેલું છે. ચોરવાડમાં કોળી મતદારોનું પ્રભુત્વ છે. અહીં કોળી મતદારોની સંખ્યા અગિયાર હજાર એંસી છે. ત્યારબાદ ખારવા સમાજના નવસો એક્યાસી, દલિત સમાજના પાંચસો સત્તાવન, રબારી સમાજના પાંચસો છેતાલીસ મતદારો છે. ચોરવાડમાં નેવું ટકા જેટલી વસ્તી કોળી સમાજની હોવાથી અહીં પાલિકાના પ્રમુખ પણ કોળી સમાજના જ હોય છે. જ્યારે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો દ્વારા કોળી સમાજના ઉમેદવારોને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે. જો કે છેલ્લા છત્રીસ વર્ષના શાસનમાં ચોરવાડનો જોઈએ તેટલો વિકાસ થયો ન હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે.
વેરો ઉઘરાવતી પાલિકા દ્વારા રસ્તા, વીજળી, ગંદકી અને પીવાના પાણીની સમસ્યા આજ દિન સુધી હલ કરવામાં નથી આવી. એટલું જ નહીં, પરંતુ શહેરમાં સારું દવાખાનું ન હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો છે. જો કે વિરોધ પક્ષના ઉપવાસ આંદોલન બાદ ચોરવાડમાં તંત્ર દ્વારા દવાખાનું બનાવવાનું કામ શરૂ તો કરવામાં આવ્યું છે, પણ તે કામ ઝડપથી પૂરું થાય તેવી સ્થાનિકો માંગણી કરી રહ્યા છે.
તેમાં કંઈ કોઈ ઉપાડતા નથી. બે બે ત્રણ ત્રણ મહિનાથી પડ્યા કચરાની અંદર.
ગટરો, લાઇટની વ્યવસ્થા,
લાઇટ પણ બંધ રહી તો બે બે ત્રણ ત્રણ દિવસ બંધ રહે.
પાણીની વ્યવસ્થા.
પાણી પણ ઓછા પ્રમાણમાં મળે. બીજી સમસ્યા તો બધી આ ચોખ્ખું નથી. માર્કેટમાં જવામાં ગટરો પડ્યું.
પાણી વેરો, સફાઈ વેરો બધું જ લઈ પડે. સરવાળે તો મિલ્યું જ છે. કોઈ અમારા વિસ્તારમાં કોઈ દિવસ સફાઈ કરવા આવ્યા નથી કે પાણી નથી. અમે વાડી વિસ્તારમાં રહીએ.
સ્કૂલ અહીંયા એસટીનું આવે છે, બસ બરોબર કમ્પ્લીટ છે અને અહીંયા એકથી બાર ધોરણ સુધીનું શિક્ષણ છે, પણ કોલેજની વ્યવસ્થા છે નહીં. કોલેજ કરવા માટે થઈ અને વિદ્યાર્થીઓને અહીંથી અઢાર કિલોમીટર માંગરોળ કે અને વેરાવળ જવું પડે છે.
રેલવેની સુવિધા શું છે?
રેલવે માટે અહીંથી હવે છ કિલોમીટર ગળું ઉપર છે, ત્યાં જવું પડે છે. ફક્ત ચાર જ ટ્રેન આવે છે, બીજી કોઈ ટ્રેન રોકાતી નથી લોકલ સિવાય.
હવે અમારે હોસ્પ આરોગ્યનો પ્રશ્ન પણ બહુ મોટો હતો. અમે આરોગ્યના પ્રશ્ન માટે ચોત્રીસ દિવસ સુધી અમે ઉપવાસ ઉપર બેઠા હતા અને ઉપવાસ ઉપર ચોત્રીસ દિવસ સુધી બેઠા હતા. પાંત્રીસ વર્ષથી સોલ્વ ન કરી શક્યા, એ અમે ચોત્રીસ દિવસમાં કરી અને હોસ્પિટલનું કામ ચાલુ કરાવી દીધું છે. આજે હોસ્પિટલનું કામ ઓછામાં ઓછું દસ ટકા પૂરું થઈ ગયું છે.
ચોરવાડમાં આમ તો ખેતી પર નભનારાઓની સાથે સાથે માછીમારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોની સંખ્યા પણ વધારે છે. માછીમારી કરતા દરિયાઈ ખેડૂતો પણ આરોપ લગાવી રહ્યા છે કે મોટી હોડીના કારણે તેમણે અન્ય બંદરે જવું પડે છે. વર્ષો પહેલા શરૂ કરવામાં આવેલું જેટીનું કામ આજ દિન સુધી પૂરું નહીં થતા માછીમારોમાં રોષ પ્રવર્તી રહ્યો છે.
આ જે બંદરની જે આજીવિકાનું આ સાધન છે જેટી, આજે અમે વર્ષોથી સરકારમાં અવારનવાર લેખિતમાં અને મૌખિકમાં રજૂઆતો કરતા આવ્યા છીએ. તો થોડા વર્ષો પહેલાં આ નાનું એવું થોડુંક બનાવેલું છે સરકાર દ્વારા, પણ એ અપૂરતું હોવાને કારણે આજે અમે થોડુંક હજુ એમાં ઉમેરો થઈ જાય એવી અમે સરકારને રિક્વેસ્ટ કરીએ છીએ.
માછીમારોની જેમ નાનો મોટો ધંધો કરનાર વેપારીઓમાં પણ ભારોભાર રોષ જોવા મળે છે. એનું કારણ છે ખંડેરમાં ફેરવાઈ ગયેલો આ મહેલ, જેની હાલત જોઈને કોઈ પણ પ્રવાસીનું મન બદલાય. ચોરવાડના દરિયા કિનારાની તંદુરસ્ત આબોહવાને પગલે જૂનાગઢના નવાબ મોહમ્મદ ખાને અહીં એક મહેલ બનાવ્યો હતો. ચોરવાડમાં આવતા પ્રવાસીઓને ધ્યાનમાં રાખીને જ મહેલને હોલિડે કેમ્પમાં ફેરવી દેવામાં આવ્યો હતો, જ્યાં એક સમયે પ્રવાસીઓ માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવતી હતી.
પરંતુ આજે યોગ્ય સાર સંભાળ અને સમારકામના અભાવે મહેલ ધરાશાયી થઈ ગયો છે, જેની સીધી અસર વેપારીઓના ઉદ્યોગ ધંધા પર પડતી હોવાનું વેપારીઓ માની રહ્યા છે. માટે જ વેપારીઓ માંગ કરી રહ્યા છે કે તંત્ર દ્વારા હોલિડે કેમ્પને ફરી શરૂ કરવામાં આવે. માત્ર હોલિડે કેમ્પ જ નહીં, પણ શહેરના સ્મશાનની હાલત પણ દયનીય હોવાનો આક્ષેપ વિપક્ષે કર્યો છે.
આગળ બહુ સારી રીતે હતું, ઘણા બધી માણસો રહેવા માટે આવતા હતા. અત્યારે કોઈ આવતા, અત્યારે ખાલસા તરીકે છે. ને આ પાછું જો પાછો બની જાય ને સારી રીતે જો રહે તો આમાં માણસ ઘણા બધા આવે ને ઘણા બધું ચાલે. આવું અમારું કહેવાનું છે.
ચોરવાડનો મોટામાં મોટો પ્રશ્ન છે, માણસ જીવતા તો ઠીક, મરી ગયા પછી પણ શાંતિ નથી, કારણ કે સ્મશાનની હાલત એટલી ખરાબ છે. ત્યાં તમે જોજો તમારી રીતે કે ત્યાં બેસવા માટે પણ આ લોકો લોક ભાગીદારીથી એની બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આજે કોઈની ત્યાં પણ મરણ થઈ ગયું હોય તો જે વ્યક્તિના ઘરે મરણ થઈ ગયું એને પણ દિવસના તડકામાં બેસવું પડે છે. ત્યાં બેન્ચો મૂકેલી છે તો એ લોક ભાગીદારીથી મૂકેલી છે.
વિપક્ષના આક્ષેપોને સત્તાપક્ષ પાયા વિહોણા ગણાવે છે અને ચોરવાડમાં વિકાસના અનેક કાર્યો કર્યા હોવાનો દાવો કરે છે. શહેરમાં પાણી, વીજળી, ગટર અને ગંદકીની સમસ્યાઓ હલ કરી શહેરીજનોનો વિશ્વાસ જીત્યો હોવાનો દાવો પણ તેઓ કરી રહ્યા છે. પાલિકાની વહીવટી પાંખ પણ આગામી સમયમાં શહેરનો વધુ વિકાસ કરી શકાય તે માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી હોવાનું કહેવાનું પણ તેઓ ચૂકતા નથી.
ટોટલી વિકાસના કામ થયા છે. અહીં ચોરવાડનો એક પણ ગલી કે એક પણ ખૂણો એવો નહીં હોય કે જ્યાં રોડ, પાણી અને લાઇટ બધી સુવિધા આપી છે આપણે.
આ વખતના બજેટમાં મારો ચોરવાડ નગરમાં સૌથી મોટો પ્રોજેક્ટ આવાસ યોજના બનાવવાનો છે. સરકારશ્રીની આઈએચએસડીપી યોજના અંતર્ગત એક હજાર અઠ્યાસી આવાસો બનાવી અને જરૂરિયાતમંદ લાભાર્થીને આવાસ આપવાની મોટા મોટા અઠ્ઠાવીસ કરોડની અમારી બહુ મોટી યોજના છે. વરસાદી પાણી ભરાતા હતા, એ વરસાદી પાણીના નિકાલની એક મોટી ગટરનું એક અંદાજે એક કરોડથી વધારે રકમનું વરસાદી પાણી ગટરનું કામ કરવામાં આવ્યું છે. ચોરવાડમાં સીસી રસ્તાઓ, ચોરવાડની તમામ ગલીઓમાં પ્રીકાસ્ટ બ્લોક પેવિંગના કામો કરવાનું અમારું આયોજન છે અને મોટાભાગના કામો હાલ પ્રગતિમાં છે.
આમ તો ચોરવાડ પાલિકાને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અનેક ગ્રાન્ટો વિકાસ કાર્યો કરવા માટે મળે છે. જો કે ચોરવાડના વિકાસમાં એક મુખ્ય નામ ઉડીને આંખે વળગે તેવું છે અને તે છે અંબાણી પરિવાર. ધીરુભાઈનો ચોરવાડ પ્રત્યેનો પ્રેમ છૂપો રહી શક્યો નથી. ચોરવાડના બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે ધીરુભાઈએ તેમના પિતા હીરાચંદના નામ પરથી ધોરણ એકથી બાર સુધીનું શિક્ષણ આપતી શાળા ખોલાવી. એટલું જ નહીં પણ અંબાણી પરિવાર દ્વારા ચોરવાડમાં સીસી રોડ અને મુખ્ય ગેટનું પણ નિર્માણ કરાવી આપવામાં આવ્યું. સાથે જ અંબાણી પરિવાર દ્વારા ચોરવાડવાસીઓને પાણી મળી રહે તે માટે ગામને વર્ષે પાંત્રીસ લાખ રૂપિયા આપવામાં આવતા હતા. આમ અંબાણી પરિવાર પ્રત્યક્ષ રીતે જ ચોરવાડવાસીઓની સુખાકારીમાં વધારો કરતું આવ્યું છે.
અંબાણીએ સ્કૂલ બનાવી છે, સિમેન્ટના રોડ બનાવ્યા છે, પછી મેમોરિયલ બનાવ્યું છે અને પીવાના પાણી માટે દર વર્ષે મને ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા આપતા.
હાલ પણ હજુ મળતા રહે છે ખરા?
હવે તો નર્મદાનું પાણી શરૂ થયું એટલે હવે જરૂર નથી.
ધીરુભાઈ અંબાણી તરફથી હાલમાં જે નગરપાલિકાના તો સહાય અગાઉ ઘણી મળી છે. એમના મધરના નામે કન્યા અંબાણી સ્કૂલનું સ્કૂલ ચાલે છે. હાલમાં ચોરવાડનું જે ગાર્ડન છે એ ગાર્ડનનું રિનોવેશનનું કામ પણ અંબાણી પરિવાર દ્વારા હાલ કરવામાં આવે છે અને હાલ પ્રગતિમાં છે.
પાલિકાની ચૂંટણી નજીક આવી ગઈ હોવા છતાં હજુ સુધી ઉમેદવારો જનતાનો મિજાજ પારખી શક્યા નથી. આમ તો સત્તા પક્ષ દ્વારા કરવામાં આવતા વિકાસના દાવા સામે જનતા રોષ વ્યક્ત કરી રહી છે. તેમ છતાં જ્ઞાતિના સમીકરણો પર આધારિત પાલિકાની ચૂંટણીમાં જનતા કેવો મિજાજ બતાવશે તે જોવું રસપ્રદ બની રહેશે.
છત્રીસ વર્ષ ભાજપે શાસન કર્યા બાદ પણ હજુ લોકોની માંગ ત્યાંની ત્યાં જ છે. લોકોના કંડળતા પ્રશ્ન આજે પણ માથાના દુખાવા સમાન બની રહ્યા છે. દિલીપસિંહ મોરી, વીટીવી, ચોરવાડ.
સ્વરાજ્ય સંગ્રામમાં સમય છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ મહેસાણા જિલ્લાની વડનગર નગરપાલિકા નિહાળીશું.